સુરતમાં વકરી રહેલી કોરોનાની મહામારીને લઈને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી અને અગાઉ આપેલા આવેદનપત્ર પર ધ્યાન આપી કાર્યવાહી કરાઈ હોત તો આજે સુરતની આવી સ્થિતિ ઊભી ન થઈ હોય તેમ આવેદનપત્રમાં કોંગ્રેસ દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સુરતમાં કોરોના સંક્રમણ રોકેટ ગતિએ ફેલાઈ રહ્યું છે અને કોરોનાને કાબૂમાં કરવામાં તંત્ર હાલ પાછા પાને થઈ રહ્યું છે. તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત શહેરમાં કોરોના વાયરસના દર્દીઓની સંખ્યામાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. હાલમાં કોવિડ-19ના સંક્રમણનો બીજો તબક્કો ચાલુ છે, ત્યારે અગાઉ પણ સુરત કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી સુરતની વસ્તીને ધ્યાને લઈને 60 દિવસ પહેલાં જે વ્યવસ્થાઓ થવી જોઈતી હતી તે સરકાર દ્વારા ન કરાઈ, જેને કારણે વિનાશક મહામારી સરકારના નિયંત્રણ વગરની આંધી થઈ ગઈ છે. ત્યારે હાલમાં શહેરની જાહેર ટ્રસ્ટો દ્વારા નોંધાયેલી તમામ મિલકતોનો કબજો મેળવીને કોરોના માટેના સારવાર કેન્દ્રો સરકાર દ્વારા શરૂ કરાય. મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની માલિકી તેમજ કબજા હેઠળની જગ્યાઓ પ્રત્યેક વિસ્તારોમાં સારવાર કેન્દ્રો સરકાર દ્વારા શરૂ કરાય. રાજકીય પક્ષોના નામ અને બેનરનો દુરુપયોગ સરકારી જાહેર સંપત્તિઓમાં જનસુવિધાના કાર્યો માટે કરી શકાય નહીં. જનસંખ્યાને અનુરૂપ કોરોના માટેની દવાઓ, રેમડેસિવિર ઇન્જેક્શન, વેન્ટિલેટર અને ઓક્સિજનની સુવિધાઓ તમામ સારવાર કેન્દ્રો પર ઉપલબ્ધ કરવામાં આવે તે માટેની પ્રત્યેક જરૂરિયાતની વસ્તુઓ બહારથી લાવવાની વ્યવસ્થા અગાઉ થઈ શકી નથી, જે તાકીદે કરાય. તેમજ તબીબી જરૂરિયાતો માટે લોકોની લાઈનો જાહેરમાં દેખાય છે, જે લાઈનોથી કોરોનાનું સંક્રમણ વધવાની શક્યતા રહે છે, જેથી તેના પર નજર કરાય. WHO દ્વારા મે 2020માં જાહેરાત થયેલા તે મુજબ માર્ચ 2021માં કોરોનાનો બીજો તબક્કો ભારે ભયાનક આવવાની શક્યતા છે. તે અનુસાર આ બધી વ્યવસ્થા ફેબ્રુઆરી 2021 પહેલાં હાલ કરવાની હતી, તે હજુ પણ થઈ નથી. જેથી આ તમામ સુવિધા યુદ્ધના ધોરણે ઊભી કરવા તથા સુરતના તમામ સ્મશાન ગૃહોમાં અંતિમ સંસ્કાર માટે કોરોના મૃતદેહોની 24 કલાકની લાંબી કતારો લાગી છે. હાલના તમામ સ્મશાન ગૃહોમાં લાંબી લાઈનો થાય છે, તેના માટે યોગ્ય સુવિધાઓ માટે અને કામચલાઉ ધોરણે વધારાના સ્મશાન ગૃહો માટે આયોજન કરાય તે માંગ કરવામાં આવી હતી.
આ જે 2 મહિનાથી લોકો જે શહીદ થયા છે ઇન્જેક્શન વગર, ઓક્સિજન વગર, હું આજે મારે સેવા કરવી હોય તો હું કોંગ્રેસના ઝંડા નીચે જ્યારે મરનાર માણસની સેવા કરવા જાઉં તો હું આગળ કોંગ્રેસનો ઝંડો રજૂ કરું ને કોંગ્રેસની ઓફિસમાંથી હું કરું. એટલે તમે સરકારી તંત્રને તમે કેમ એની પર વિશ્વાસ કેમ નથી? તમારી પાસે ચાલો 5,000નું 1,000ના કે 5 લાખના પૈસા હોય તો તમે કલેક્ટરને એ પૈસા જમા કરો ને કલેક્ટરને તમે ગાઈડન્સ આપો કે ભાઈ તમે એક એક સેન્ટરમાં એક એક ઘરે પહોંચાડો. તો એમાં પાટીલ સાહેબના સાંસદ તરીકે એમની ભાવના બંધારણીય રીતે છે, કોન્સ્ટિટ્યુશનલ છે, એમની ભાવનાને બધા જ આવકાર આપે. પણ તમે તમારા પાર્ટીની ઓફિસમાં તમે ચાલુ કરાવો અને એક બાજુ કલેક્ટર એટલે આપની સરકાર નોટિસ આપે કે ભાઈ આ સિવિલ સિવાય કોઈ જગ્યાએ ઇન્જેક્શન મળશે નહીં, અને એના 12 કલાકમાં તમે આ રીતે જાહેરાત કરો તો આમાં આ વિવાદ શાનો છે? એટલે શું કોન્સ્ટિટ્યુશનલ લીગલ મુદ્દો નહીં ઉઠાવવાનો? માત્ર ભાવનાના આધારે આપણે કામ કરવાનું? સૌથી અગત્યનો મુદ્દો અત્યારે મોદી સાહેબ એક એક વસ્તુનું પોલિટિકલાઇઝેશન. આજે કોર્પોરેશનની સ્કૂલ છે, કોર્પોરેશનની સ્કૂલ ધારાસભ્ય પોતાના સેવા કરવાના પ્રચારમાં વાપરી શકે, તો કોર્પોરેશન કેમ નહીં કરે એ કામ? બધી જગ્યાએ કોર્પોરેશન કે સરકાર કામ કેમ નથી કરતી? આજ સુધી કોઈ દિવસ ભારત દેશમાં કેટલી રસી મૂકવામાં આવી 60-70 વર્ષમાં, કોઈ વડાપ્રધાનનો ફોટો કોઈ રસીમાં સર્ટિફિકેટમાં આવ્યો નથી. આજે અમે રસી લીધી, અમારી પર વડાપ્રધાનનો ફોટો આવ્યો સર્ટિફિકેટમાં. Very good. હવે જેટલી સરકારી સંપત્તિ છે એ બધી સંપત્તિને ટાંચમાં ને બાનમાં લઈને તમારે ત્યાં પક્ષીય પ્રચાર કરવાનો તે જ સમયે? મુદ્દો આ છે, આવી ભાવના છે, આવી લાગણી છે. એમની લાગણી ચોક્કસ આવકાર્ય છે, એમની સેવાની ભાવના, પણ ભાવનાના માર્ગો હોય છે ને કે જે બંધારણે ને પ્રજાએ ને મીડિયાએ બનાવેલા માર્ગો છે ભાવનાના. મોદી સાહેબ.
સુરત શહેર કોંગ્રેસ દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી હાલમાં વિપરીત થઈ રહેલી કોરોના મહામારીને કંટ્રોલમાં લેવા સૂચનો પણ કરવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.